ગતરોજ સુરતના પારલે પોઇન્ટ ખાતે નીકુમા જ્વેલર્સનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. પારલે પોઈન્ટ લાલ બંગલાની સામે જૈન દેરાસરની પાસે નવરાત્રીના પ્રથમ દિવસે શુભ મંગલ એથેનિક શોરૂમ દ્વારા નવું સોપાન તરીકે નિકોમા gold, ડાયમંડ, સિલ્વર જ્વેલરીના શોરૂમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શુભ અવસર પર પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભયદેવ સુરીજી મહારાજ સાહેબના પ્રથમ આશીર્વાદ લઈ શોરૂમનો પ્રારંભ કરાયો છે. શોરૂમના પારમાં સગા સંબંધીઓ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી શુભકામનાઓ પાઠવી.
અ, નિખિલ જરીવાલા ફ્રોમ શુભ મંગલ. અ, ઉપદેશ એવું છે કે trust, quality and brand only Shubh Mangal આપે છે. કપડાં તો બધા જ વેચે છે, બટ ટ્રસ્ટ, ક્વોલિટી અને બ્રાન્ડ અને ફીલ એ શુભ મંગલ આપે છે.
શું વિશેષતા શું છે?
અ, વિશેષતામાં એકચ્યુઅલી છે, અમારી પાસે જે સર્વિસીસ છે અને અમારો જે સ્ટાફ છે એ એકદમ આઉટસ્ટેન્ડિંગ અને બહુ સારી કક્ષાનો છે અને અમારું સિલેક્શન એકદમ અપર લેવલનું છે અને અમારી પોતાની એક મોનોપોલી છે, એનાથી અમારો સારો બિઝનેસ છે.
કપડાની સાથે આજે નવી શરૂઆત?
gold, ડાયમંડ એન્ડ સિલ્વર્સની.
એની અંદર શું વિશેષતા છે?
અ, વિશેષતા એવી છે કે બધું સારું કલેક્શન છે અને બહુ નકશી કામવાળા બધા એ છે અમારી પાસે જ્વેલરી. એન્ડ તમે સ્ટોર પર આવશો અને વિઝિટ કરશો તો તમને હંડ્રેડ પર્સન્ટ સારું રિસ્પોન્સ આવશે.
કપડાની સાથે સાથે જ્વેલરી કરવા પાછળનો રીઝન?
એકચ્યુઅલી વન સ્ટોપ સોલ્યુશનનું અમારું એ છે ઉદ્દેશ છે કે આજે લગ્નની કોઈ પણ ખરીદી કરવા આવો છો તો એક વન સ્ટોપ સોલ્યુશન, હરેક લેડીઝ અને હરેક પરિવાર એવું ઈચ્છે છે કે ભાઈ, એક વન સ્ટોપ સોલ્યુશન મળે.
ઓકે.
ભગવતી સુરતી.
સાહેબ, તમારું નામ?
હું ભરત ભગવતી, સુરતી ક્ષત્રિય સમાજ તરફથી અમે આ એક મોટો ભવ્ય લગ્નને અનુરૂપ ચણિયા ચોળી, સાલી, ગાઉન એ બધી જ વસ્તુ રાખતા હતા અને આની સાથે હવે અમે જ્વેલરીમાં ગોલ્ડન જ્વેલરી, આ ડાયમંડ જ્વેલરી, સિલ્વર જ્વેલરીનું પણ શોરૂમનું આજનું અમારું શરૂઆત કરી છે ને તે અમારા સમાજ તરફથી તેમજ અન્ય લોકો તરફથી અમને સારો એવો સહકાર મળી રહ્યો છે અને આગળ પણ અમને એવો સહકાર મળતો રહેશે એવી અમારી ઈચ્છા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.